પાટણ શહેરના આનંદ સરોવર ખાતે આંગણવાડીની બહેનો સરકારી કર્મચારી જાહેર કરવા અને લઘુત્તમ વેતન સહિત 13 માંગણીઓને લઈ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. તેમજ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવી પોતાની લાગણી અને માંગણી સરકાર સુધી પહોંચાડવા માંગ કરી હતી. લઘુત્તમ વેતન ચૂકવવા ઉપરાંત કાયમી કરવા તેમજ સારો મોબાઈલ આપવા સહિત 13 જેટલી વિવિધ માંગણીઓને લઈને આજથી 2 દિવસ ગુજરાતની 1 લાખ આંગણવાડીની બહેનો હડતાલ ઉપર ઉતરી છે. ત્યારે પાટણ જિલ્લાની આંગણવાડીની બહેનો પણ આજથી હડતાલ પર ઉતરી ગઈ છે અને આંગણવાડીની બહેનો આનંદ સરોવર ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ હતી અને આંગણવાડીની બહેનોને સરકારી કર્મચારી જાહેર કરો, લઘુત્તમ વેતન ચૂકવવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. ગુજરાત સંલગ્ન હિન્દુ મઝદૂર સભા ઉપપ્રમુખ રેખાબેન જોશીએ જણાવ્યું હતું કે પાટણ જિલ્લાની આંગણવાડી વર્કર અને હેલ્પર સહિત બહેનો આજથી હડતાલ પર છે. તમામ કર્મચારીઓને સરકારી કર્મચારી જાહેર કરો અને તેડાગર બહેનોને પ્રમોશન આપો અને એ સાથે અનેક માંગણીઓ કરી હતી. પાટણ જિલ્લાની આંગણવાડીઓમાં મોટી સંખ્યામાં બાળકો છે, પરંતુ આંદોલનના કારણે આંગણવાડી બંધ રાખવામાં આવી છે. બહેનોને લઘુત્તમ વેતન દર આપવા ઉપરાંત પગાર વધારા સહિતની માંગણીને લઈને આજે પાટણ શહેરના આનંદ સરોવર બગીચા ખાતે બહેનોએ સૂત્રોચ્ચાર પુકારી વિરોધ નોંધાવ્યો હતો અને ત્યારબાદ પાટણ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપી પોતાની લાગણી અને માંગણી સરકાર સુધી પહોંચાડવા અપીલ કરી હતી.
પાટણ જિલ્લાની તમામ કાર્યકર બહેનો અને તેડાગર બહેનો આજે હડતાલ પર ઉતરી છે. કાર્યકર બહેનો, તેડાગર બહેનોને સરકારી કર્મચારી જાહેર કરો. જે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે તે મુજબ સરકારી જાહેર કરી અને એમને પરિપત્ર અમારે આપો.
ક્યાં સુધી તમારી હડતાલ યથાવત રહેશે?
જ્યાં સુધી આજે અમારે એક જ દિવસની હડતાલ છે, પછી અમે સુપ્રીમ કોર્ટનો કેસ ફરીથી મૂકીશું અને સરકારી કર્મચારી જાહેર થઈને અમે રહીશું.
બીજી અન્ય શું માંગો છે?
બીજી અન્ય ઘણી બધી માંગો છે અમારી. મુખ્ય સેવિકામાં પ્રમોશન આપો, તેડાગર બહેનોને કાર્યકરની ભરતી આપો, વધારાની કામગીરી બંધ કરો. મોબાઈલ અમને 4 વર્ષથી આપ્યા છે, મોબાઈલની કામગીરી અમને બંધ કરાવો કાં તો મોબાઈલ આપો. મોબાઈલ બિલકુલ ચાલતા નથી બહેનો.
ઘણા ટાઈમથી આંગણવાડી કાર્યકર બહેનોના પડતર પ્રશ્નોને ધ્યાનમાં લઈ અને કાર્યકર બહેનોને કર્મચારી જાહેર કરો અને તેડાગર બહેનોને પણ આંગણવાડીમાંથી તેડાગર બહેનોને કાર્યકરનું પ્રમોશન આપો. આજ સુધી પાટણ જિલ્લામાં આંગણવાડી કાર્યકર બહેનોને પ્રમોશન આપવામાં આવ્યું નથી. તેઓ જ્યારથી આઈસીડીએસની સ્થાપના કરવામાં આવી ત્યારથી આજ સુધી પાટણ જિલ્લામાં પ્રમોશન આપે કાર્યકર બહેનોને અને કર્મચારી જાહેર કરે.